નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના મધ્યાહન સમાચારમાં હું નીરવ પંચાલ આપનું સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. અમરેલીના સાવરકુંડલામાં દિવાળીની રાત્રે ફટાકડાથી નહીં પણ ઇંગોરિયાથી થતી ઉજવણી. દોઢસો વર્ષ જૂની પરંપરા સાથે ઇંગોરિયા યુદ્ધને જીવંત રાખતા શહેરના ઉત્સવ પ્રેમી યુવાનો. સુરતમાં વિદ્યા સંસ્કારના ધામમાં જ મોજ શોખની મિજબાની માણવાની ઘટનાથી શિક્ષણ જગતમાં ચકચાર. ગોડાદરાની સરકારી શાળામાં ગેટ ટુ ગેધરના આયોજનમાં નોનવેજ પાર્ટી યોજવા મુદ્દે આચાર્ય સસ્પેન્ડ. ભરૂચમાં ઉત્તર ભારતીયોના મહાપર્વ છઠ પૂજાની ઉજવણી માટે તડામાર તૈયારી. ધારાસભ્ય રમેશ મિસ્ત્રી સહિત દિનકર સેવા સમિતિના સભ્યોએ કર્યું સ્થળ નિરીક્ષણ. સુરત શહેરના ગોડાદરા વિસ્તારમાં સરકારી પ્રાથમિક શાળામાં નોનવેજ પાર્ટીનું આયોજન કરવામાં આવતા વિવાદ સર્જાયો છે. શહેરના આચાર્ય દ્વારા ગેટ ટુ ગેધરનું આયોજન કરવામાં આવ્યું હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે, ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
સુરતમાં વિદ્યા સંસ્કારના ધામમાં જ મોજ શોખની મિજબાની માણવામાં આવી હોવાની ઘટનાએ શિક્ષણ જગતમાં ભારે ચકચાર જગાવી છે. ગોડાદરા વિસ્તારની સુરત મહાનગરપાલિકા દ્વારા સંચાલિત સરકારી સ્કૂલ નંબર ત્રણસો બેતાળીસ ઓબ્લિક ત્રણસો એકાવન પ્રાથમિક શાળામાં ગેટ ટુગેધરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિતોને વેજ અને નોનવેજ ભોજન પીરસવામાં આવ્યું હતું, જે અંગેના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા વિવાદ છંછેડાયો છે. આ સમગ્ર આયોજન શાળાના આચાર્ય દ્વારા કરવામાં આવ્યું હોવાની ચર્ચા પણ ઉઠવા પામી છે. આ ગંભીર મામલે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ટીમ શાળા પર જઈને સ્થળ, સ્ટાફ અને અન્ય શિક્ષકોની તપાસ કરશે અને ત્યારબાદ આચાર્ય પ્રભાકર એલિગેટીનને સસ્પેન્ડ કરવા સહિતના કડક પગલાં લેવામાં આવે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
ये आ, दस बारह लोग आए थे।
क्या वो क्या था?
बा- क्या मालूम, वो सब मटन वटन लाए थे, वो बनाया उन्होंने।
हम्म,
कौन सा कार्यक्रम था यहाँ पे और क्या खाने में दिया गया था?
मैं मटन था।
और कार्यक्रम क्या था जिसमें मटन पीरसा गया?
ये उन लोगों की कई जयंती थी, क्या था वो वो था सब।
कौन से समाज के थे वो लोग?
म- तेलुगु मरा मद्रासी।
समाज वाले थे उस यहाँ के शिक्षक भी आए थे यहाँ?
समाज वाले। नहीं, शिक्षक कोई भी नहीं था।
અમરેલી જિલ્લાના સાવરકુંડલામાં દિવાળીની રાત્રે દેશી હર્બલ ફટાકડાથી યુવાનો ઇંગોરિયા યુદ્ધમાં ભાગ લે છે. આ પરંપરાને દોઢસો વર્ષથી ધબકતી રાખવામાં આવી છે.
અમરેલી જિલ્લાના સાવરકુંડલામાં દિવાળીની રાત્રે કંઈક અલગ જ નજારો જોવા મળે છે. અહીં લોકો ઇંગોરિયા યુદ્ધ કરી ઉજવણી કરતા હોય છે. દિવાળીની રાત પડતા જ સાવરકુંડલા બજારમાં લોકો સામસામે બે જૂથમાં વહેંચાઈ જતા હોય છે અને બાદમાં એકબીજા પર સળગતા ઇંગોરિયા ફેંકી ઉજવણી કરતા હોય છે. દેખીતી રીતે જોખમી લાગતી આ રમતમાં સાવરકુંડલામાં કોઈ વ્યક્તિ દાઝતા ન હોવાનો દાવો કરવામાં આવે છે અને દિવાળીની રાત્રે ખેલનારા ઇંગોરિયા યુદ્ધ માટે કારીગરો મહિનાઓ પહેલા ઇંગોરિયા એટલે કે કોકડા તૈયાર કરવામાં લાગી જાય છે. દેશભરમાં જ્યાં લોકો ફટાકડા ફોડીને દિવાળી પર્વની ઉજવણી કરે છે, ત્યારે સાવરકુંડલામાં ઉત્સવ પ્રેમીઓ ઇંગોરિયા યુદ્ધ લડીને પ્રકાશના પર્વની ઉજવણી કરે છે.
સાવરકુંડલાની અંદર કોકડા બનાવવામાં આવે છે, જે અમારા ઘર ઉપર બનાવે છે. અમારા ઘરે આને કોકડું કહેવામાં આવે છે અને કોકડાની અંદર બે સાઈડ ડટીઓ મારી અને અંદર દારૂખાન ભરવામાં આવે છે. દારૂખાન ભરી અને તેની અંદર હોલ પાડવામાં આવે છે. પછી એની અંદર વાટ નાખવામાં આવે, એ વાટ નાખી અને કોકડું તૈયાર થઈ જાય છે. પછી અમારા સાવરકુંડલાની અંદર, આખા સાવરકુંડલાની અંદર આ રમત રમવામાં આવે છે. ત્રણ થી ચાર મહિનાની મહેનત લાગે છે આની અંદર.
અમરેલીના સાવરકુંડલા શહેરમાં છેલ્લા આઠ દાયકાથી દિવાળીની રાત્રે એકબીજા પર સળગતા ઇંગોરિયા ફેંકી ઉજવણી કરવાની અનોખી પરંપરા વર્તમાન સમયમાં પણ જીવંત છે. સામાન્ય રીતે યુદ્ધ ગુસ્સાના ભાવ સાથે ખેલાતા હોય છે, પરંતુ દિવાળીની રાત્રે સાવરકુંડલા શહેરમાં ખેલાતું ઇંગોરિયા યુદ્ધ હસતા મોઢે ખેલવામાં આવે છે. લોકો લોકો નિર્દોષ ભાવ સાથે સામસામે એકબીજા પર સળગતા ઇંગોરિયા ફેંકી ઉજવણી કરતા હોય છે. દિવાળીની રાત્રે આ યુદ્ધ રાત્રિના દસ વાગ્યાથી વહેલી સવાર સુધી ચાલતું હોય છે, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી ઇંગોરિયાના વૃક્ષો ઘટી જતા ઇંગોરિયા મળવા મુશ્કેલ બન્યા છે. ત્યારે અહીંના લોકોએ ઇંગોરિયાના વિકલ્પમાં કોકડીમાં જે પુઠ્ઠાની ભૂંગળી આવે છે તેનો ઉપયોગ શરૂ કર્યો છે.
બનાવવાની અંદર બંને બાજુ પથ્થર લાગે, ત્યારબાદ આની અંદર કોલસાની ભૂકી મારવાની હોય. એ ભૂકી મારી અહીંયા એક નાનું એવું હોલ પડે, એ હોલ પાડીને જગાવવાનું હોય છે અને લોકો આમને સામને ફેંકમબાજી કરી અને આની રમતનો આનંદ દિવાળીના દિવસે રાતે દસ થી એક વાગ્યા સુધી દેવળા ગેટ ઉપર ખૂબ જ લોકોની મેદનીની વચ્ચે રમાતી હોય છે. નાના બાળકથી માંડી, લેડીઝથી માંડી જેન્ટ્સ, આમાં અનેક લોકો ભાગ લે છે.
ભરૂચમાં નર્મદા નદીના કિનારે મહાપર્વ એવા છઠ પૂજા માટેની તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે, ત્યારે ધારાસભ્ય રમેશ મિસ્ત્રી સહિતના આગેવાનોએ તૈયારીનું નિરીક્ષણ કર્યું હતું.
ભરૂચમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ દિનકર સેવા સમિતિ દ્વારા નર્મદા પાર્ક સ્થિત છઠ ઘાટ પર સત્યાવીસ અને અઠ્યાવીસ ઓક્ટોબરના રોજ છઠ મહાપર્વનું ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે. મહાપર્વને લઈને તૈયારીઓ જોરશોરથી શરૂ થઈ ગઈ છે. તેના અનુસંધાનમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પંચાયતના કારોબારી સમિતિના અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, જિલ્લા પંચાયતના સભ્ય શૈલજા પટેલ, તાલુકા પંચાયતના સભ્ય કૌશિક પટેલ તેમજ અન્ય આગેવાનોએ છઠ ઘાટની મુલાકાત લઈ તૈયારીઓની સમીક્ષા કરી હતી. આ પ્રસંગે દિનકર સેવા સમિતિના અધ્યક્ષ જીતેન્દ્ર રાજપૂત, ઉપાધ્યક્ષ વિશ્વરંજન શ્રીવાસ્તવ, ચંદ્રશેખર મિશ્રા, રાજેન્દ્ર શર્મા, રામ ગ્યાસ અને ભોળા ચૌહાણ સહિત અનેક સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
દિનકર સેવા સમિતિ દ્વારા આયોજિત થનારી છઠ પૂજાની તૈયારીના ભાગરૂપે આજે ભરૂચના લોકલાડીલા ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રી, જિલ્લા પંચાયતના કારોબારી સમિતિના અધ્યક્ષ શ્રી ધર્મેશભાઈ મિસ્ત્રી, જિલ્લા પંચાયતના સદસ્ય શૈલાબેન અને ઝાડેશ્વર ગામના અન્ય આગેવાનો આજે નર્મદા ઘાટ ખાતે છઠ પૂજાની તૈયારીઓના નિરીક્ષણ માટે આવ્યા હતા અને એ લોકોએ આવનારા સમયમાં યોજનારી આ છઠ પૂજામાં શક્ય એટલી મદદની એમણે એ પણ કરી છે, મદદ માટે ખાતરી આપી છે અને સાથે સાથે અત્યારે નિરીક્ષણ કરીને એમાં જે કંઈ કોઈ પણ જાતનો અઘટિત બનાવ ન બને અને આ પૂજા ખૂબ ભાવભીની રીતે સારી રીતે ઉજવાઈ જાય એ માટે સંપૂર્ણ સાથ સહકાર આપવાનો એ કરેલો છે. એ બદલ સમસ્ત ઉત્તર ભારતીય સમાજ એ લોકોનો ધન્યવાદ કરે છે.
ભરૂચ જિલ્લાની અંકલેશ્વર વિધાનસભા ભાજપ દ્વારા શારદા ભવન ટાઉન હોલ ખાતે જીએસટી સુધારણાની ઉજવણીના ભાગરૂપે પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ થયેલ જીએસટી સુધારાની ઉજવણી અંતર્ગત ભારતીય જનતા પાર્ટી અંકલેશ્વર વિધાનસભા દ્વારા શારદા ભવન ટાઉન હોલ ખાતે ધારાસભ્ય ઈશ્વર પટેલ અને સુરત મહાનગરપાલિકાના પૂર્વ સભ્ય બાબુ જીરાવાલાની અધ્યક્ષતા હેઠળ પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રબુદ્ધ નાગરિકોને જીએસટી અંગેની વિશેષ જાણકારી આપવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા ભાજપના કોષાધ્યક્ષ જગદીશ શાહ, શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, નોટિફાઈડ એરિયાના પ્રમુખ જય તેરૈયા, તાલુકા ભાજપ પ્રમુખ ચંદ્રેશ પટેલ સહિત ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આજે અંકલેશ્વર વિધાનસભા ક્ષેત્રમાં તાજેતરમાં કેન્દ્ર સરકારે જીએસટીમાં આપેલી રાહતો અંતર્ગત એક પ્રબુદ્ધ સંમેલનનું આયોજન થયેલું. તેમાં અંકલેશ્વર નગરજનોમાંથીને પ્રબુદ્ધ નાગરિકો અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા અને આ સંમેલનની અંદર તાજેતરમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા જે જીએસટીમાં રાહતો આપી છે, એ રાહતોથીને દિવાળી બોનસ તરીકે આમ પ્રજાને કેટલો ફાયદો થશે એ વિષય અંતર્ગત સમજણ આપવામાં આવી છે. અને આવનારા દિવસોમાં સમગ્ર દેશમાં આ રાષ્ટ્રને એક નવી ક્રાંતિકારી તરીકે આ સુધારાને જોવામાં આવે છે, જેને લઈને અર્થતંત્ર વ્યવસ્થાઓ મજબૂત બનવાની છે, એ વિષય આજે ખૂબ સારી રીતે અહીંયા મુકાણો છે. ધન્યવાદ.
ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ રામ જાનકી મંદિરે ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે આરઓ પ્લાન્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
ભરૂચ જિલ્લા પંચાયતની પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટ હેઠળ ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ પવિત્ર રામજાનકી મંદિર ખાતે શ્રદ્ધાળુઓને શુદ્ધ અને ઠંડુ પીવાનું પાણી મળી રહે તે હેતુથી આરો પ્લાન્ટ સ્થાપિત કરવામાં આવ્યો હતો. આ પ્લાન્ટનું લોકાર્પણ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, જિલ્લા પંચાયતના સભ્ય સરલા પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ કૌશિક પટેલ તેમજ અન્ય આગેવાનો અને સ્થાનિક નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
આ પ્રસંગે કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે ભરૂચના ધાર્મિક સ્થળો અને પ્રવાસન સ્થળોએ સુવિધાઓ વધારવા માટે સતત પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે.
રામ જાનકી મંદિર ઝાડેશ્વર ખાતે ભરૂચ જિલ્લા પંચાયતના નાણાં પંચની ગ્રાન્ટમાંથી ઘણા સમયથી અહીંયા મંદિરે આવતા ભાવિક ભક્તો અને આ મંદિરે અનેક પ્રકારના ધાર્મિક કાર્યક્રમો થતા હોવાને કારણે ઘણા લોકોની માંગણી હતી કે આ જગ્યા પર આરો પ્લાન્ટ મૂકવામાં આવે. આજરોજ ભરૂચના ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે આજે આ આરો પ્લાન્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આજના આ કાર્યક્રમમાં અમારા આ વિસ્તારના જિલ્લા પંચાયતના સભ્ય શ્રીમતી શૈલાબેન પટેલ અને તાલુકા પ્રમુખ કૌશિકભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા છે અને ઘણા વખતથી અહીંયા ભાવિક ભક્તો આવવાના કારણે લોકોની માંગણી હતી તે આજે આ માંગણી પૂરી કરવામાં આવી છે.
ભરૂચમાં મહેદવિયા પ્રીમિયર લીગ ક્રિકેટ સિઝન ત્રણનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત ખેલાડીઓનું ઓક્શન યોજાયું હતું.
ભરૂચની મહેદવિયા સ્કૂલ ખાતે મહેદવિયા પ્રીમિયર લીગ ક્રિકેટ સિઝન ત્રણ માટે ખેલાડીઓની પસંદગીનો કાર્યક્રમ યોજાયો હતો. રમતગમતના આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજમાં ખેલદિલી, સ્પોર્ટ્સમેનશીપ અને ખેલ ભાવના સાથે એકતા અને ભાઈચારાને પ્રોત્સાહન આપવાનો છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેલાડીઓ અને સમાજના સભ્યોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ પ્રસંગે કુતબુદ્દીન પટેલ, કોંગ્રેસના શહેર પ્રમુખ સલીમ અમદાવાદી તથા મહેદવિયા જમાતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કુલ આઠ ટીમ ઓનર્સ દ્વારા ખેલાડીઓની પસંદગી કરવામાં આવી હતી. પસંદગી બાદ આગામી દિવસોમાં મહેદવિયા પ્રીમિયર લીગ ક્રિકેટની મેચો મુનશી સ્કૂલના ગ્રાઉન્ડ ખાતે રમાડવામાં આવશે.
ઉદ્દેશ્ય હેતુ એ છે કે સમાજ સમાજમાં ખેલદિલી, સ્પોર્ટમેનશીપ અને ખેલ ભાવના વધે અને સાથે સાથે એકતા, ભાઈચારો પેદા થાય તે હેતુસર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મહેદવિયા આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે કુતબુદ્દીન ટેલર, જે કરણ ટેલર કરીને ઓળખાય છે, પછી જમાતના મહેદવિયા જમાતના તમામ આગેવાનો ઇસ્માઇલભાઈ આમોદ, હાજી ઇસ્માઇલભાઈ આમોદવાલા તેમજ શહેર શહેર Congress પાર્ટીના પ્રમુખ સલીમભાઈ અમદાવાદી અને સલીમભાઈ પંખાવાલા ઉપસ્થિત રહી આ પ્રોગ્રામને સફળ અને કામયાબ બનાવેલો હતો. આજના પ્લેયર ઓક્શન, ખેલાડીઓની પસંદગીના પ્રોગ્રામમાં કુલ આઠ ઓનર્સ કુલ આઠ ઓનર્સે પાર્ટિસિપેટ કરેલો છે, એટલે આઠ ટીમ ટોટલ રમશે અને મહેદવિયા પ્રીમિયર લીગ ક્રિકેટની મેચો મુનશી ક્રિકેટ ગ્રાઉન્ડ સ્કૂલ પર રમાવાની છે, જેની તારીખ હજુ ડિક્લેર થઈ નથી.
ભરૂચના નંદેલાવ રોડ પર રેલવે કમ્પાઉન્ડમાં યુવાને વૃક્ષ સાથે ગળે ફાંસો લગાવી આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે.
ભરૂચ શહેરમાં આત્મહત્યાની ઘટના સામે આવી છે. નંદેલાવ માર્ગ પર આવેલી આશ્રય સોસાયટીની સામે આવેલ રેલવે કમ્પાઉન્ડની અંદર એક અજાણ્યા વ્યક્તિએ વૃક્ષની ડાળી સાથે ગળે ફાંસો લગાવી આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્થળ પર પહોંચી હતી અને મૃતદેહને કબજે લઈ પોસ્ટમોર્ટમ અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખસેડ્યો હતો. હાલ મૃતકની ઓળખ કરવા માટે પોલીસ તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. યુવાનના અંતિમવાદી પગલાં પાછળનું કારણ તેની ઓળખ બાદ જ બહાર આવી શકશે.
તો આ હતા અત્યાર સુધીના Connect Gujaratના સમાચાર. વધુ અપડેટ અને સમાચાર જોવા આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.